all right

ટ્રિપલ ચેન્જમાં પહેલી વાર ફાઇનલમાં બનાવ્યું પોતાનું સ્થાન ભારતના પૂર્વ નાયબ વડાપ્રધાન એલ કે અડવાણીની ફરી તબિયત બગડતા આ મહિનામાં ત્રીજી વાર તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અમારી પાસે સાઉદી અને રશિયા કરતા પણ વધારે પ્રવાહી સોનું છે તેવું ડોનાલ્ડ ટ્રમ્પનું નિવેદન હાલ અહીરામાં કાર્મી મંદિરના કારણે દસ દિવસનું વેકેશન જાહેર કરવામાં આવ્યું છે કચ્છ જિલ્લાના ચાર ગામો ગત મોડી રાત્રે પોલીસનું કોમ્બિંગ થયું જેવા એકસો પચાસ ઘાતક શસ્ત્રો જડપાયા પ્રાથમિક શાળામાં આગામી તારીખ સત્તર ઓક્ટોબર થી પ્રથમ સત્ર ની પરીક્ષાનો થશે પ્રારંભ તો આ હતા આજના ટોપે ન્યૂઝ અને હું હતો આપની સાથે રાઠોડ જય હિન્દ જય ભારત